નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
Jamkandorna ખાતે આવેલ શ્રી નાગબાઈ માતાજી સાઈ મંદિરે ઉજવાઈ રહ્યો છે ત્રિદિવસીય ભવ્ય પાટોત્સવ. jamkandorna ખાતે નાગલધામ એ જ khishanbapu નું જાગતું ધામ ગણાતું શ્રીનાગબાઈ માતાજી સાઈનાથ મહારાજ મંદિરે 12,51,000 નવારણ મંત્ર જાપ અનુષ્ઠાન પૂર્ણાહુતિ પ્રસંગને અનુલક્ષી ગઈકાલ તારીખ 23ને શુક્રવારના રોજ વહેલી સવારેથી યજ્ઞના પ્રારંભ સાથે ત્રિદિવસીય ભવ્ય પાટોત્સવનો મંગલ પ્રારંભ કરવામાં આવેલ હતો. ગઈકાલ રાત્રે શ્રીનાગબાઈ માતાજી સાઈનાથ મહારાજ મંદિરે રાસ ગરબાનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આજે નવચંડી મહાયજ્ઞ રાખવામાં આવેલ, સાથે માતાજીના ભક્તો દ્વારા મહંત શ્રી khishanbapu પર શ્રદ્ધા અને વિશ્વાસના ભાગરૂપે વૈદિક મંત્રોચ્ચાર દ્વારા 201 લીટર દૂધનો અભિષેક કરવામાં આવેલ હતો. સાંજે ભોજન પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવેલ. આવતીકાલ તારીખ 25મી મેના રોજ 24 કલાકના માતાજીના નવરંગ માંડવાનું ભવ્યાતિભવ્ય આયોજન કરવામાં આવેલ છે. આવતીકાલ તારીખ 25મી મેના રોજ સવારે 8 વાગ્યે થાંભલી રોપણ, થાંભલીના વધામણા, સાંજે 9 વાગ્યે સામૈયું કરવામાં આવશે. સાંજે 6:30 વાગ્યાથી ભોજન પ્રસાદ રાખેલ છે. આવતીકાલે રાત્રે ગુજરાતના ખૂબ જ જાણીતા અને સુપ્રસિદ્ધ dak કલાકાર raval દેવશ્રી ધર્મેશભાઈ તેમની ટીમ સાથે પધારી ડાકની રમઝટ બોલાવશે. તો jamkandorna શહેર તેમજ આજુબાજુના પંથકની ધર્મપ્રેમી જનતાને khishanbapu નું જાગતું ધામ ગણાતું શ્રીનાગબાઈ માતાજી સાઈનાથ મહારાજ મંદિર ખાતે પધારવા શ્રીનાગબાઈ માતાજી સાઈનાથ મહારાજ મંદિરના મહંત શ્રી પૂજ્ય khishanbapu દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવેલ છે.
નમસ્કાર, હું છું સચિનભાઈ રાજ્યગુરુ. આજે jamkandorna મુકામે શ્રી નાગબાઈ માતાજી તથા સાઈનાથ મહારાજ મંદિરની મુકામે આજના દિવસે તારીખ 24/5/2025ના રોજ નવચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવેલું તથા આજના દિવસે શ્રી khishanbapu નું જાગતું ધર્મ એટલે નાગલધામ khishanbapu ઉપર, માતાજી ઉપર ભક્તોના પ્રસાદ રૂપે 201 લીટરનો દૂધનો મહાઅભિષેક કરવામાં આવેલો તથા કાલના દિવસે તારીખ 25/5/2025ના રોજ અહીંયા 24 કલાકનો માતાજીનો નવરંગ માંડવો યોજવામાં આવેલ છે. તેમાં ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર એવા dak કલાકાર એવા શ્રી ધર્મેશભાઈ raval પધારવાના છે તથા તેની ટીમ પધારવાની છે તથા સમગ્ર jamkandoarna તથા jamkandorna તાલુકાની અંદર બધા જને કિશન બાપુનું જાગતું ધર્મ એટલે નાગલધામ ખાતે પધારવા માટે ભાવભર્યું આમંત્રણ આપવામાં આવેલ છે. બોલીએ શ્રી નાગબાઈ મહારાજની જય.
કરી શકો છો. તેમજ આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.